જો તમારા પર પોલીસ કેસ હોય, કોર્ટના ચક્કર કાપીને કદાચ થાકી ગયા હોય તો વકીલ રોકવાની જરૂર નથી, બસ ભાજપનો ખેસ પહેરી લો. આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે 2018માં હાર્દિક પટેલ વિરુદ્ધ નિકોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ સાથે ઘર્ષણ જે ગુનાઓ નોંધાયા હતા અને ફરિયાદો થઈ હતી, જેના કારણે સમગ્ર ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું હતું અને તે બધા કેસો હવે પરત ખેંચી લેવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી છે. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વર્ષ 2018, Nikol police station, police સાથે ઘર્ષણ અને પરવાનગી વગર પ્રતિક ઉપવાસ પર બેસવું, આ બધું ત્યારે ગુનો ગણાતું હતું. પણ આજે સરકાર અચાનક એવું લાગે છે કે આ ગુનો નથી પણ પરત ખેંચી લેવાયા છે બધા ગુનાઓ. શું આ ન્યાય છે? શું પછી સત્તાના જોરે સાથીઓને બચાવવાની એક આ રમત છે? ગુજરાત સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો. વિરમગામના ભાજપના ધારાસભ્ય hardik patel અને ગીતા પટેલ વિરુદ્ધ નિકોલમાં નોંધાયેલી ફરિયાદ હવે સરકારે પરત ખેંચી લીધી છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં કલેક્ટર અને સરકારી વકીલે તમામ કાગળિયાઓ તૈયાર કરી લીધા છે. હવે તમને યાદ કરાવી દઈએ આ કેસ કે જ્યારે આ કેસ છે જેમાં કોર્ટ hardik patel વિરુદ્ધ વોરંટ પણ જાહેર કર્યું હતું, તેમાં પોલીસ સાથે ગેરવર્તન અને લોકોને ઉશ્કેરવાના ગંભીર આક્ષેપો hardik patel પર થયા હતા. પણ જેવો હાર્દિક પટેલે કેસરીયો રંગ ધારણ કર્યો એટલે કોંગ્રેસમાંથી તેઓ ભાજપમાં આવી ગયા અને ધારાસભ્ય બન્યા, ત્યારે કાયદો તેમની વિરોધનો નહીં પણ તેમની સાથે હાથ મિલાવવાનો થઈ ગયો. હવે સવાલ એ થાય કે શું આ રાહત માત્ર એ લોકો માટે કે જેઓ ભાજપમાં જોડાઈ જાય છે? પાટીદાર આંદોલનની જો વાત કરીએ તો હજારો યુવાનો પર ઘણા કેસો થયા હતા. ઘણા યુવાનો આજે પણ કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. સરકારી નોકરીઓ મેળવવામાં લોકોને તકલીફ પડી રહી છે. તો શું સરકારી આ ઉદારતા માત્ર એવા નેતાઓ માટે જેઓ ભાજપનો ભગવો રંગ ધારણ કરે? ચૂંટણી જીતીને વિધાનસભામાં જેઓ બેઠા તેમના પર બધા કેસો પાછા ખેંચી લેવામાં આવે. શું ભાજપમાં જોડાવું એ તમામ કેસોમાંથી મુક્તિ મેળવવાની સ્કીમ છે? કેમ કે આવું એટલે કહી રહ્યા છે કેમ કે આજે સવારે જ એક બનાવ બન્યો કે આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા હતા, જેમણે બોટાદમાં જે ખેડૂતો માટે ખૂબ જ મોટું આંદોલન કર્યું હતું, તેમણે સવારમાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરી કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે. ઘણા બધા તર્ક વિતર્કો પણ થયા. જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમનું કહેવું છે કે તેમના વિરુદ્ધ જે જૂના જૂના કેસો થયા હતા, ભાજપે તે કેસો હટાવવાનું જે વાત કરી દીધી, તેમના પર વધારે તેમને જેલમાં મોકલવાની વાત કરવામાં આવી હતી, તેના દબાણના કારણે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. એટલે ક્યાંક ને ક્યાંક વાત અહીંયા જ આવીને ઊભી રહી જાય છે કે તમે જો ભાજપમાં છો, ભાજપની સાથે છો કે ભાજપનો ખેસ ધારણ કર્યો છે તો તમે નિર્દોષ છો, તમે ચાહે કોઈ પણ ગુનો કર્યો હોય.
એટલે ભાજપમાં એક આ વોશિંગ મશીન જેવું થઈ ગયું છે કે જેવા તમે ભાજપમાં જોડાઓ એટલે તમારા પર બધા ડાઘ લાગેલા હોય તે બધા હટી જાય. જો વિગતે જો હાર્દિક પટેલના કેસની વાત કરીએ તો આ કેસ પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલ વિસ્તારમાં યોજાયેલા એક ઉપવાસ સાથે સંકળાયેલો હતો. હાર્દિક પટેલ છે, ગીતા પટેલ છે અને અન્ય આગેવાનો પોલીસની પરવાનગી વિના ધરણા પર ઉતર્યા હતા. લોકોને ઉશ્કેરવાનો અને પોલીસ સાથે ઉગ્ર ભાષા વાપરવાનો જે આરોપો જે છે લાગ્યા હતા. કેસની સુનાવણી દરમિયાન કોર્ટે હાર્દિક પટેલ વિરુદ્ધ વોરંટ પણ જાહેર કર્યા હતા, જેના કારણે મામલો વધારે ચગ્યો હતો. રાજકીય પરિસ્થિતિમાં બદલાવ આવે અને ખાસ કરીને હાર્દિક પટેલ જ્યારે પછી ભાજપમાં જોડાઈ ગયા અને ભાજપમાં તો ધારાસભ્ય બની ગયા અને તેમના સામે અનેક કેસો પરત ખેંચવાની પ્રક્રિયા ત્યારથી શરૂ થઈ ગઈ. સરકાર સામે જે સમયાંતરે આવા કેસોનું નમતું જોખમી કાનૂન રાહત આપવા પગલાં લેવાયા છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં કેસ પણ એ જ શ્રેણીમાં આવતો હતો. એક મહત્વપૂર્ણ મુદ્દો હવે જે બની ગયો છે. હાલ તમામ કાનૂની અહેવાલો કોર્ટ સમક્ષ સુપ્રત થઈ ચૂક્યા છે અને આગામી સુનાવણી 25 ફેબ્રુઆરી નિર્ધારિત છે. હવે નજર એ અંતિમ નિર્ણય પર ટકેલી છે કે કોર્ટ સરકારની અરજી સ્વીકારી લે છે તો હાર્દિક પટેલને આ કેસમાંથી કાનૂની મોટી રાહત ગણાશે અને પાટીદાર આંદોલન સાથે જોડાયેલા જૂના બધા પ્રકરણો એ અહીંયા જ હવે સમાપ્ત થઈ જશે. એટલે તમે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે શું ખરેખરમાં એવું છે કે તમે ભાજપમાં જોડાઓ તો તમારા પર લાગેલા બધા ડાઘ હટી જાય છે? આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.